આપ સૌનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 1 આનંદદાયી ગણિતમાંથી પ્રકરણ 9 તહેવાર વિશે જોઈશું. તમે જોઈ શકો છો અહીંયા જ્યારે પણ આપણા ભારતમાં કોઈ પણ તહેવારની આપણે ઉજવણી કરીએ છીએ ત્યારે આપણે આપણા ઘરને વ્યવસ્થિત રીતે તોરણોથી, ફૂલોથી અને અન્ય વસ્તુઓથી શણગારતા હોઈએ છીએ. તો ચાલો આજે જોઈએ પ્રકરણ તહેવાર. તમે જોઈ શકો છો આપણા દેશમાં અલગ અલગ કેટલાય પ્રકારના તહેવારો ઉજવવામાં આવે છે. દરેક ઋતુના પોતાના તહેવારોનું અલગ મહત્વ હોય છે અને તેનું સાંસ્કૃતિક મહત્વ પણ અલગ હોય છે. હવે આપણે જોઈએ વધુ ચિત્રો દોરીને પેટર્નને વિસ્તૃત કરો. તમે જોઈ શકો છો આ એક પથ્થર છે, એક લાકડી છે, પથ્થર છે, એક લાકડી છે. તો હવે આપણે શું કરશું? જ્યારે પણ આપણે પેટર્નને આગળ વધારવાની હોય ત્યારે આપણે હંમેશા આગળની બે વસ્તુઓ સાથે શું સંબંધ છે એકબીજાને તે જોઈને પછી આગળ વધવાનું રહેશે. તમે અહીંયા ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે એક પથ્થર, એક લાકડી, પછી પથ્થર, ફરીથી લાકડી. તો હવે શું આવશે? હવે ફરીથી એક પથ્થર આવશે અને એક લાકડી, ફરીથી એક પથ્થર, એક લાકડી, ફરીથી એક પથ્થર, ફરીથી એક લાકડી, ફરીથી એક પથ્થર અને ફરીથી એક લાકડી કરીને આપણે આને પૂર્ણ કરવાનું રહેશે. હવે આપણે જોઈએ ખ. તમે અહીંયા જોઈ શકો છો એક તોરણ બનાવેલ છે. આ તોરણની અંદર તમે જુઓ તો બે પાંદડા છે અને વચ્ચે એક ફૂલ છે, ફરીથી બે પાંદડા છે અને વચ્ચે એક ફૂલ છે. હવે આપણે અહીંયા ફરીથી બે પાંદડા બનાવીશું અને એક ફૂલ, ફરીથી બે પાંદડા, પછી એક ફૂલ, ફરીથી બે પાંદડા અને એક ફૂલ બનાવીને આપણે તોરણને પૂર્ણ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા કલર પણ જાતે જ કરવાનો રહેશે. આ પાંદડાનો કલર આપણે કરીશું લીલો અને આ જે છે તેનો દુધિયા કલર આપણે કરીશું. હવે જોઈએ દિવાળીના સમયે આપણે દીવાઓ અને મીણબત્તીઓ કરતા હોઈએ છીએ. જુઓ, આપણે આને જો ધ્યાનથી જોઈશું તો આપણને ખબર પડશે કે એક દીવો અને એક મીણબત્તી, ફરીથી દીવો, ફરીથી મીણબત્તી. તો હવે આપણે ફરીથી દીવો મૂકવાનો રહેશે. દીવા પછી ફરીથી મીણબત્તી, ફરીથી દીવો અને ફરીથી મીણબત્તી. આવી રીતે આપણે આ પેટર્નને પૂરી કરવાની રહેતી હોય. હવે આપણે દીવો અને ફરીથી મીણબત્તી આમ આપણે કરીશું. હવે આપણે આગળ જોઈએ ઘ. તમે જોઈ શકો છો બે તારલા છે, પછી અહીંયા ચાર ગોળાકાર તોરણની એક વસ્તુ લટકાડેલી છે, પછી ફરીથી બે તારા છે, પછી ફરીથી એક ઝુમકું છે. તો હવે તમે જોઈ શકો છો દર બે ઝુમકા વચ્ચે બે તારા આપેલા છે. તો હવે આપણે ફરીથી બે તારા બનાવીશું અહીંયા અને એક ઝુમકું, ફરીથી બે તારા અને એક ઝુમકું આપણે બનાવવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ તમારે તમારી જાતે જ અહીંયા ચિત્ર બનાવવાના રહેશે. હવે આપણે જોઈએ ચ.
ચ ની અંદર તમે જોઈ શકો છો આ તોરણ આપેલ છે. આ તોરણની અંદર તમે જો ધ્યાનથી આના કલરનો અભ્યાસ કરશો, રંગનો અભ્યાસ કરશો તો આપણને ખબર પડશે કે અહીંયા કેસરી રંગ છે, પછી દુધિયા રંગ છે, ફરીથી કેસરી રંગ છે, ફરીથી દુધિયા રંગ છે. તો હવે આવશે કેસરી રંગ, પછી દુધિયા રંગ, પછી કેસરી રંગ, પછી દુધિયા રંગ, પછી કેસરી રંગ અને પછી ફરીથી દુધિયા રંગ આવશે. આપણે આવી રીતે કરવાનું રહેશે. હવે જોઈએ છ. આ એક અલગ જ પ્રકારનો આસન પટ્ટા જેવી પેટર્ન આપેલી છે. હવે આપણે આ પેટર્નને નાના નાના ત્રિકોણ અહીંયા ઉપરની બાજુ બનાવીશું, અહીંયા નીચેની બાજુ પણ નાના નાના ત્રિકોણ બનાવીશું અને તેની અંદર તમે જોશો તો લાલ રંગ કરીશું, પછી એના ઉપર બીજા નાના ત્રિકોણ બનાવીને આવી રીતે સફેદ રંગ કરીશું. જો કે સફેદ રંગ કરવાનો રહેતો નથી આપણે, કારણ કે તે સફેદ જ દેખાશે આગળમાં. પછી આપણે વચ્ચે જે છે તે દુધિયા રંગ કરી દઈશું અને તેની અંદર પીળા રંગના બે વર્તુળ બનાવીશું અને એક લંબચોરસ બનાવીને આખો આસન પટ્ટો આપણે તૈયાર કરવાનો રહેશે. ચાલો હવે તમે જુઓ છો અહીંયા એક લાડુ અને એક ચોકલેટનું બટકું આવી રીતે વસ્તુ મૂકવામાં આવી છે. તો તમારે પણ હવે અહીંયા શું આવશે? અહીંયા ફરીથી એક ચોકલેટનું બટકું મૂકી દઈશું, એક લાડુ, ફરીથી એક ચોકલેટનું બટકું અથવા તો મીઠાઈનું બટકું, એક લાડુ, મીઠાઈનું બટકું, એક લાડુ, મીઠાઈનું બટકું, એક લાડુ. આવી રીતે આપણે પૂરી થાળી શણગારવાની રહેશે. હવે જોઈએ ઝ. ઝ ની અંદર તમે જો ધ્યાનથી જોશો તો એક કાકડી છે, એક ટમેટું છે, કાકડી છે, ટમેટું છે. તો કાકડીનું આપણે એક સ્લાઈસ મૂકીશું, એક ટમેટાની, કાકડીની, ટમેટાની, કાકડીની, ટમેટાની. આવી રીતે આપણે પૂરી થાળીને સલાડથી શણગારીશું. હવે આપણે આગળ જોઈએ. ચાલો કરીએ. મુન્નાને રંગપૂર્ણીનો ખૂબ જ શોખ છે. તેણે પોતાના અંગૂઠા અને આંગળીઓની છાપનો ઉપયોગ કરીને એક પેટર્ન બનાવી છે. તમે પણ આપેલ જગ્યામાં તમારી આંગળીની છાપનો ઉપયોગ કરીને આના જેવી પેટર્ન બનાવો. જુઓ હવે અહીંયા જુઓ તમે આંગળીની છાપનો ઉપયોગ કરીને આપણે અલગ અલગ પેટર્ન બનાવી શકીએ છીએ. અહીંયા મુન્નાએ જુઓ બિલાડી બનાવી છે, આ અંગૂઠો છે, આ આંગળી છે, પછી આપણે નાના નાના કાન દોરીને અલગથી બનાવી શકીએ છીએ. આ ગાય બનાવી છે, એક પક્ષી છે, પછી અહીંયા એક ફૂલ છે, દેડકો છે. આવી રીતે તમે છે અલગ અલગ અંગૂઠાની છાપથી ચિત્રો અને પેટર્ન બનાવી શકો છો. હવે તમે આને ધ્યાનથી જોશો તો ગુલાબી રંગ પછી કયો રંગ આવવો જોઈએ અને શા માટે, તેના વિશે ચર્ચા કરો. જો આ ગુલાબી પછી કાળો છે, પછી ફરીથી ગુલાબી છે, પછી ફરીથી કાળો છે, ફરીથી ગુલાબી છે, તો હવે કયો રંગ આવશે? તો આપણે જોઈએ તો ગુલાબી પછી કયો રંગ આવે છે? કાળો રંગ આવે છે. તો આપણે અહીંયા કરીશું કાળા રંગની છાપ બનાવીશું. હવે કાળા પછી કયો રંગ આવે છે? તો કાળા પછી ફરીથી ગુલાબી રંગ આવશે, ગુલાબી, પછી કયો રંગ આવે છે? તો ફરીથી કાળો રંગ આવશે અને હવે અંતમાં ફરીથી ગુલાબી રંગ આવશે. તો આપણે આવી રીતે છાપો બનાવીશું. હવે જોઈએ આગળ, પેટર્નને સમજો અને રંગ કરીને તેને આગળ વધારો. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર જે સૌથી અગત્યની વસ્તુ જે છે તે આપણે આ પેટર્ન વચ્ચે જે સંબંધ છે તે સંબંધ જાણવાની જરૂર છે. તમે જુઓ આમાં કુલ કેટલા કલર આવેલા છે તે આપણે જોવાના છે. તો આ એક કલર છે અને આ બીજો કલર છે. કેમ બે જ કલર છે? કારણ કે આ એક કલર તો છે અહીંયા આવી ગયો એટલે એને કલર ફરીથી ફરીથી આવે છે. તો આ શું થઈ ગયો? લાલ છે, પછી લાલ છે, એટલે એક મૂકીને એક લાલ કરવાનો થાય છે. પછી શું છે? દુધિયા છે, વાદળી કલર છે અને બીજો પણ વાદળી કલર છે. તો એક મૂકીને આ કલર કયો થશે? હવે વાદળી કલર થશે. પછી આ કયો થશે? તો કે લાલ કલર થશે અને પછી આવશે વાદળી કલર. જુઓ આપણે આવી રીતે ચિત્રો કે આવી રીતે રેખાઓ દોરવાની જરૂર નથી, આ તમને ખાલી સમજાવવા માટે દોરવામાં આવી છે. આપણે એકબીજાના આ જે ચિત્રો છે આની વચ્ચે જે છે આપણે સંબંધ ઓળખવાનો છે અને આ સંબંધને ઓળખીને પેટર્નને આગળ વધારવાની રહેશે. બરાબર છે? ચાલો હવે આપણે જોઈએ બીજું. તમે જુઓ, એક ત્રિકોણ છે, એક લંબચોરસ છે. ત્રિકોણ, લંબચોરસ, ત્રિકોણ, લંબચોરસ, ત્રિકોણ અને લંબચોરસ. હવે જુઓ રંગ કયા કયા છે? તો કે પ્રથમ છે પીળો રંગ છે, પછી લીલો, ફરીથી ત્રિકોણ આવે છે, ફરીથી લીલો રંગ આવે છે, ફરીથી પીળો રંગ આવે છે. તો હવે ફરીથી કયો રંગ આવશે? ફરીથી લીલો રંગ આવશે. તો આપણે અહીંયા લીલો રંગ કરીશું, પછી પીળો રંગ આવશે, પછી લીલો રંગ આવશે. આવી રીતે આપણે પેટર્ન પૂરી કરવાની રહેશે. હવે આપણે જોઈએ, જુઓ તમે અહીંયા અલગ અલગ એરો આપેલા છે. આ એરો ઉપર જાય છે, પછી બાજુમાં, પછી નીચે, ફરીથી ઉપર, બાજુમાં, નીચે. તો તમે ઘડિયાળ જોઈ હશે તો તમને ખબર હશે કે એરો ઉપર જાય છે ત્યાં 12 વાગે છે, અહીંયા 3 વાગે અને અહીંયા 6 વાગે. આવી રીતે એરો આને જોવા જઈએ તો ગુજરાતીમાં આપણે લખી દઈએ, બરાબર છે? આ અંગ્રેજીમાં લખાઈ ગયું છે. ચાલો આ ગુજરાતીમાં 12 વગાડી દીધા, 3 વગાડી દીધા અને 6 વગાડી દીધા છે. હવે ફરીથી 12 આવે છે તો આપણે આને આ એરો શું થશે? ફરીથી આવશે, એટલે જાંબલી કલર આપણે ફરીથી બનાવવાનો રહેશે. પછી કયો રંગ છે? દુધિયા રંગ છે, તો દુધિયા રંગ કરીશું. પછી કયો રંગ છે? આને દુધિયા રંગ અથવા આસમાની રંગ પણ કહેવાય છે. પછી ફરીથી કાળો રંગ છે તો કાળો રંગ કરીશું. ફરીથી આ સેમ પેટર્ન, જુઓ ત્રણ ત્રણ ના પેટર્ન ચાલે છે. આ ત્રણ, બરાબર છે. અને અહીંયા તો બે જ છે, તો આ આવશે અહીંયા જાંબલી રંગ, પછી આવશે આસમાની અથવા તો દુધિયા રંગ. આવી રીતે આપણે કરવાનું રહેશે. હવે જુઓ અંતિમ, તમે જોઈ શકો છો અહીંયા ષટકોણ આપેલ છે. ષટકોણ એટલે શું? જેને જે પણ આકારને 6 બાજુ હોય છે તેને ષટકોણ કહેવાય છે. તો તમે ધ્યાનથી જોશો તો આ વાદળી રંગનું છે, પછી બે તારલા આપેલા છે ગુલાબી રંગના, પછી ફરીથી ષટકોણ આપેલ છે, તો આ ષટકોણનો જે રંગ છે તે જ અહીંયા આવશે. તો આને કરીશું વાદળી રંગનું. હવે બંને તારલા આપેલા છે, તો આ તારલાનો રંગ આપણે આમાં કરીશું, આ તારલાનો રંગ આપણે આની અંદર કરીશું. આવી રીતે જો આપણે કરીશું તો ફરીથી બંને ગુલાબી તારલા કરીશું, તો અહીંયા આપણે ગુલાબી રંગ કરવાનો રહેશે. હવે જોઈએ અહીંયા જોવા જઈએ તો ફરીથી વાદળી રંગનું ષટકોણ આપણે બનાવવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જે નિશાન બનાવવામાં આવ્યા હતા એ ફક્ત ને ફક્ત તમારી સમજૂતી માટે જ હતા. પાઠ્યપુસ્તકમાં આ નિશાન બનાવવાની જરૂર રહેતી નથી. ચાલો હવે આગળ જોઈએ, પેટર્ન પૂર્ણ કરો. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જેમ જોયું એમ અહીંયા પણ આપણે એ જ રીતે જોઈએ છીએ કે આપણે પ્રથમ અને દ્વિતીય પેટર્ન વચ્ચે શું સંબંધ છે તે સંબંધ ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી દ્વિતીય અને બીજી અને ત્રીજી પેટર્ન વચ્ચે શું સંબંધ છે તેને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ. એને ઓળખીને આપણે ત્રીજી અને ચોથી વચ્ચેનો સંબંધ સ્થાપીને ચોથી પેટર્ન બનાવવી પડે. તો જો આ બંને વચ્ચે શું સંબંધ છે પ્રથમ અને બીજા વચ્ચે? તો પહેલું અને બીજા વચ્ચે તમે અહીંયા એક ત્રિકોણ છે, અહીંયા કેટલા ત્રિકોણ છે? બે ત્રિકોણ છે. પછી અહીંયા કેટલા ત્રિકોણ છે? ત્રણ. તો હવે કેટલા આવશે? હવે ચાર ત્રિકોણ આવશે અને પછી આવશે પાંચ ત્રિકોણ. આવી રીતે આપણે બનાવીશું. હવે તમે અહીંયા જુઓ, પેલા એક રેખા આપેલી છે, પછી બે રેખા છે, પછી કેટલી રેખા છે? ત્રણ રેખા છે, અને હવે ચાર રેખા કરીને આપણે ચોરસ બનાવી દઈશું. બરાબર છે. હવે ફરીથી તમે જુઓ, એક રેખા અહીંયા આપી છે એટલે કુલ કેટલી રેખા થઈ? પાંચ રેખા. પછી આપણે બનાવીશું છ રેખા. ચાલો છ રેખા બનાવી દીધી. હવે આપણે બનાવીશું સાત રેખા અને આવી રીતે બે ચોરસ તૈયાર થાય છે. હવે આને જોઈએ, જુઓ આને ધ્યાનથી જુઓ, કુલ કેટલા ત્રિકોણ છે તેને ઓળખવાનો પ્રયત્ન કરો. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ત્રિકોણ છે. હવે બાજુમાં બીજામાં કેટલા ત્રિકોણ છે તેને જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, જો તમે ધ્યાનથી જોશો અહીંયા કેટલા ત્રિકોણ છે? અહીંયા 8 ત્રિકોણ છે. અહીંયા કેટલા ત્રિકોણ છે? તો કે અહીંયા 7 ત્રિકોણ છે. તો તમે જોશો આ બંને વચ્ચે સંબંધ શું છે? આ બંને વચ્ચે સંબંધ છે, આપણે પાછળ કૂદકા મારીએ છીએ તો 8 પછી શું, 8 પહેલા શું આવે? 7. અને તો અહીંયા શું આવશે? હવે આવશે 6. એટલે કેટલા ત્રિકોણ આપણે બનાવીશું? 6 ત્રિકોણ. પછી અહીંયા જુઓ, અહીંયા 5 ત્રિકોણ છે, તો આપણે અહીંયા લખી દઈશું 5. તો હવે 5 પહેલા કઈ સંખ્યા આવે છે? 5 પહેલા આવે છે 4. તો આપણે કેટલા ત્રિકોણ અહીંયા બનાવીશું? 4 ત્રિકોણ બનાવીશું. 4 પેલા કઈ સંખ્યા આવે છે? 4 પેલા આવે છે 3. તો આપણે અહીંયા બનાવીશું 3 ત્રિકોણ. જો વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે સંખ્યા લખવાની જરૂર નથી. આ સંખ્યા અહીંયા એટલા માટે લખવામાં આવી છે કે તમે જોઈ શકો છો કે આ પેટર્ન કઈ રીતે આગળ વધી રહી છે. હવે આપણે આગળ જોઈએ. જુઓ, અહીંયા ત્રિકોણના નાના નાના દીવાઓ આપેલા છે અને તેના ઉપર નાના નાના વૃક્ષ બનાવેલા છે ત્રિકોણની મદદથી. 1, 2, 3, 4 અને 5. આ બંનેમાં તમે જોશો તો કેટલા છે ત્રિકોણ? 5 5 ત્રિકોણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આની અંદર 4 4 ત્રિકોણનો, આની અંદર 3 3 ત્રિકોણનો. જો હવે તમે જો આ ધ્યાનથી આ બંને વચ્ચેનો સંબંધ જોશો તો તમને ખબર પડે કે આપણે એક એક સંખ્યા ઓછી કરી રહ્યા છીએ. એનો અર્થ 5 માંથી જો 1 ઓછા કરીએ તો 4 વધે અને 4 માંથી 1 ઓછા કરીએ તો 3 વધે. હવે આપણે શું કરવાનું છે? 3 માંથી 1 ઓછા કરીશું તો કેટલા વધશે? 2 વધશે. તો આપણે અહીંયા લખીશું 2 અને 2 માંથી 1 ઓછા કરીશું તો 1 વધશે, તો આપણે અહીંયા લખીશું 1. આવી રીતે આપણે સંખ્યાઓને લખવાની હોય છે. અને હકીકતમાં સંખ્યાઓ એટલા માટે લખવામાં આવી હતી કે તમે આ જે પેટર્ન છે તેની વચ્ચેનો સંબંધ ઓળખી શકો. ચાલો હવે આગળ જોઈએ. પેટર્નનો અભ્યાસ કરો અને ખૂટતી સંખ્યા ભરો. જુઓ વિદ્યાર્થી મિત્રો, હકીકતમાં પેટર્ન તમારી પાઠ્યપુસ્તકની અંદર આ જ પેટર્ન આપેલી છે, પણ આના ઉપર અંગ્રેજીમાં સંખ્યાઓ લખેલી છે. એના માટે જો આપણે સરળતાથી તેને વાંચી શકીએ એટલે મેં અહીંયા નીચે અલગ એક બોક્સ બનાવીને લખેલી છે. આ બોક્સ તમારે પાઠ્યપુસ્તકમાં બનાવવાની જરૂર નથી, પણ આપણે વ્યવસ્થિત સંખ્યા વાંચી શકીએ એટલે લખેલું છે. જુઓ, આ 1 છે તો અહીંયા 1 છે, આ 3 છે, અહીંયા 3 છે, આ 5 છે, 5 છે, 7 છે તો 7 છે. અહીંયા હવે આપણે સંખ્યા ખૂટતી લખવાની છે. જુઓ, હવે ધ્યાનથી તમે વિદ્યાર્થી મિત્રો જોશો તો 1 અને 3 વચ્ચે કઈ સંખ્યા આવે છે? તો કે આવે છે 2. 3 અને 4 વચ્ચે કઈ સંખ્યા આવે છે? અરે 3 અને 5 વચ્ચે કઈ સંખ્યા આવે છે? 4. 5 અને 7 વચ્ચે કઈ સંખ્યા આવે છે? 6. તો હવે 7 પછી મતલબ 1, 2, 3, 4, 5, 6, 7. અહીંયા શું આવશે? હવે અહીંયા આવશે 8. તો અંદર કઈ સંખ્યા આપણે લખીશું? અંદર આપણે લખીશું 9. તો અહીંયા પણ આપણે લખીશું 9. તમારે જો પાઠ્યપુસ્તકમાં અહીંયા જ લખવાનું રહેશે હો. ચલો, પછી 9 પછી અહીંયા કઈ સંખ્યા લખીશું આપણે? આ બંને વચ્ચે આવશે 10. 10 પછી 11 અને 11 પછી કઈ આવે છે? અહીંયા આવે છે 12. તો ખાનામાં કઈ સંખ્યા લખીશું હવે? ખાનામાં લખીશું આપણે 13. તો અહીંયા પણ કઈ સંખ્યા લખવાની થશે? અહીંયા પણ આપણે 13 લખવાની થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ સમજૂતી જે તમે જોઈ શકો છો નીચે લખી છે એ ખાલી અને ફક્ત ને ફક્ત તમને સમજાવવા માટે લખવામાં આવી છે. તમે સીસા પેનનો ઉપયોગ કરીને જો ધારો તો તેને તમારી નોટબુકમાં તમારી સમજણ માટે તમે તેને જરૂરથી લખી શકો. ચાલો હવે આગળ જોઈએ. જુઓ, અહીંયા એક આપણને સંખ્યા આપી છે. તમે જોઈ શકો છો આ 22 છે, આ 21 છે, આ 20 છે. આમાં એવું છે વિદ્યાર્થી મિત્રો, અલગથી એટલે બનાવવામાં આવ્યું છે કેમ કે આમાં સંખ્યાઓ બધી અંગ્રેજીમાં આપી છે. તો અંગ્રેજીમાં સંખ્યાઓનો આપણને હજી અભ્યાસ નથી, તો આપણે ગુજરાતીમાં સંખ્યાઓ લખવાની રહે છે. 22 માંથી 1 ઓછા કરીએ તો શું થશે? 21 આવે છે. 21 પહેલા કઈ સંખ્યા આવે છે? 20 આવે છે. અને 20 પહેલા કઈ આવશે? તો 20 પહેલા આવશે 19. તો હવે અહીંયા પણ આપણે 19 લખીશું. તમારે આવી રીતે અહીંયા લખવાનું છે 19. 19 પહેલા કઈ સંખ્યા આવે છે? 19 પહેલા આવે છે 18. તો આપણે અહીંયા લખીશું 18. 18 પહેલા 17 અને 17 ની પહેલા આવે છે 16. આવી રીતે આપણે સંખ્યાઓને લખવાની થશે. ચાલો આગળ જોઈએ. હવે તમે જોઈ શકો છો અહીંયા એક રેલગાડી આપી છે, ટ્રેન આપી છે. હવે આ ટ્રેનની અંદર કોલસા ભરેલા ડબ્બાઓ છે. હવે જુઓ, આ 20 છે, આ 30 છે, આ ખાલી છે અને આ 50 છે. તો જુઓ આ બંને વચ્ચે કેટલો તફાવત છે? તો કે 20 ની અંદર જો આપણે 10 ઉમેરીશું, કેટલા? 10 ઉમેરીશું તો શું જવાબ આવશે? 30 જવાબ આવશે. હવે આપણે 30 ની અંદર જો 10 ઉમેરીએ તો આપણને આ ખાનું મળશે. તો 30 ની અંદર ચાલો 10 ઉમેરી દઈએ. 30 ની અંદર 10 ઉમેરીએ તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવે છે આપણો? 30 ની અંદર જો આપણે 10 ઉમેરીએ તો આપણો જવાબ આવશે 40. તો આપણે અહીંયા કેટલા લખીશું? 40. હવે 40 ની અંદર જો 10 ઉમેરવામાં આવે તો આપણો જવાબ શું આવશે? આ વત્તાની નિશાની એટલે છે કેમ કે આપણે ઉમેરવાના છે, તો આપણો જવાબ આવશે 50. હવે 50 ની અંદર 10 ઉમેરવા પડશે ફરીથી, તો આપણને શું મળશે? અંતિમ ડબ્બાની સંખ્યા મળશે. તો 50 ની અંદર જો આપણે 10 ઉમેરીશું આપણને મળશે 60 અને અહીંયા લખીશું 60. આવી રીતે આપણે બધા ડબ્બામાં ભરવાનું રહેશે 20, 30, 40, 50 અને 60. ચાલો હવે આગળ જોઈએ. અહીંયા એક તોરણ બનાવવામાં આવ્યું છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે આને ધ્યાનથી જોશો તો તમને સમજાશે કે અહીંયા બે એકડા છે, અહીંયા બે બગડા છે, અહીંયા બે તગડા છે. એટલે જો આને આવી રીતે લખાશે બે એકડા. લખી જ દઈએ આપણે તમારી માટે. ચાલો, કારણ કે ઉપર અંગ્રેજીમાં સંખ્યાઓ લખવામાં આવી છે. આ થઈ ગયા 33. તો હવે શું થશે? જો બે એકડા, બે બગડા, બે તગડા, તો બે ચોગડા આવશે. હવે અહીંયા ચાલો લખી દઈએ બે ચોગડા. હા, પછી બે પાંચ, એને 55 કહીએ આપણે. ચાલો બે પાંચ આવી ગયા છે, આ બે પાંચ આવી ગયા છે, પછી બે છગડા છે આ, અને પછી અંતમાં બે સાત આવશે જેને આપણે કહીએ છીએ 77. તો આપણે આવી રીતે આને લખવાનું રહેશે.
તો હવે આપણે જોઈએ, તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે જો ધ્યાનથી જોયું હશે તો જે આ મોટા મોટા પાંદડા છે તે તમને અમુક તળાવોમાં જોવા મળતા હોય છે. ખાસ કરીને જ્યાં કમળના ફૂલો હોય છે ત્યાં આવા પાંદડાઓ આપણને ચોક્કસથી દેખાતા હોય છે. તમે જુઓ, અહીંયા બધી અંગ્રેજીમાં સંખ્યાઓ લખેલી છે, તો આપણે અહીંયા ગુજરાતીમાં લખી દીધી છે 5, 10 અને 20. જુઓ, હવે તમે આનો ધ્યાનથી અભ્યાસ કરશો તો 5 થી શરૂઆત થાય છે, તો 5 અને 10 વચ્ચે શું સંબંધ છે? તો આપણે જો આને ધ્યાનથી અવલોકન કરીશું તો આપણને ખબર પડશે કે 5 ની અંદર જો આપણે 5 ઉમેરીશું તો આપણને કઈ સંખ્યા મળશે? 10. તો હવે ફરીથી આપણે 10 ની અંદર કેટલા ઉમેરવાના થશે? 10 ની અંદર ફરીથી આપણે 5 ઉમેરીશું તો આપણને બાજુની સંખ્યા મળશે. 10 ની અંદર 5 ઉમેરવામાં આવે તો આપણને મળે છે 15, અને અહીંયા લખીશું આપણે 15. હવે 15 ની અંદર ફરીથી કઈ સંખ્યા ઉમેરવી પડશે? તો 15 ની અંદર આપણે ફરીથી 5 ઉમેરવી પડશે. જો 5 ઉમેરીશું તો આપણને મળશે 20. હવે 20 ની અંદર કઈ સંખ્યા ઉમેરવી પડશે? 20 ની અંદર આપણે ફરીથી 5 ઉમેરીશું તો આપણને મળશે 25, અને 25 ને આપણે લખીશું અહીંયા તો આપણો જવાબ આવશે 25 આવશે. તો 25 ને આપણે અહીંયા પણ લખીશું. હવે 25 ની અંદર ફરીથી આપણે 5 ઉમેરવાના રહેશે. જો 25 ની અંદર આપણે 5 ઉમેરીશું તો આપણો જવાબ આવશે 30, અને આ અંતિમ પાંદડાની અંદર આપણે લખીશું 30. આવી રીતે જુઓ તમે, આ પેટર્ન જે છે એમાં 5 5 5 ઉમેરવામાં આવે છે અને પેટર્ન પૂર્ણ થાય છે. ચાલો હવે આગળ જોઈએ. આ 30 આવી ગયા. ચાલો હવે અહીંયા સૂરજમુખીના ફૂલ આપેલા છે. જુઓ, આ અંગ્રેજીમાં ઉપર આંકડા લખેલા હોવાથી આપણે તેને નીચે ગુજરાતીમાં લખેલા છે 2, 5, 8, 11. જુઓ તમે વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોશો તો 2 ની અંદર આપણે કેટલા ઉમેરીશું તો 5 જવાબ આવે. ચાલો આ વખતે પેનનો આપણે કલર થોડોક બદલી લઈએ. પેનનો કલર આપણે લઈ લઈએ છીએ વાદળી કલર. જો હવે 2 ની અંદર જો આપણે 3 ઉમેરીશું તો આપણને જવાબ મળે છે 5. હવે 5 ની અંદર આપણે ફરીથી 3 ઉમેરી જોઈએ. ચલો 5 પછી થાય 6, 7 અને 8 જવાબ મળે છે. 8 ની અંદર આપણે ફરીથી 3 ઉમેરી દઈએ. 8 ની અંદર 3 ઉમેરવાથી આપણો જવાબ આવશે 11, અને 11 ની અંદર આપણે ફરીથી 3 ઉમેરીશું તો આપણો જવાબ આવશે 14, અને આપણે 14 ને લખીશું અહીંયા. ચાલો હવે 14 ની અંદર ફરીથી આપણે કેટલા ઉમેરીશું? 14 ની અંદર ફરીથી આપણે 3 ઉમેરીશું તો તેનો જવાબ આવશે 17, અને 17 ને આપણે ક્યાં લખીશું? 17 ને આપણે આ ફૂલની અંદર લખીશું. 17 ની અંદર આપણે ફરીથી 3 ઉમેરીશું તો આપણો જવાબ આવશે 20, અને 20 ને આપણે લખીશું અહીંયા. તો આવી રીતે આપણે આ પેટર્ન પૂરી કરવાની રહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ એક અહીંયા જુઓ, મૂર્તિ અને વાણી તેમની માતાએ ભાત ચિત્ર માટે ટપકા મૂકવામાં, કોલમ કે રંગોળી બનાવવામાં મદદ કરી રહ્યા છે. તમે પણ નીચે આપેલા ભાત ચિત્રના ટપકા પૂર્ણ કરીને મદદ કરી શકો છો. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લઈ લઈએ છીએ. આપણી જો કે વાદળી પેન બરાબર છે, આપણે બીજી નથી લેવી.
જુઓ, આ તમે રંગોળીમાં આવી રીતે ટપકાની રંગોળી તમારા ઘરે જોઈ હશે. હવે આપણે આ ટપકાને જોડીને રંગોળી પૂર્ણ કરવાની છે, તો આપણે આ રંગોળીને આવી રીતે પૂર્ણ કરીશું. તમે તમારી સીસા પેનનો ઉપયોગ કરીને વ્યવસ્થિત રીતે ટપકાઓને જોડીને રંગોળી પૂર્ણ કરજો. જો આવી રીતે આપણે રંગોળી ધીરે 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 આગળ વધારીશું અને પછી આપણે એક એક ટપકાઓને જોડતા જઈશું અને અહીંયા આપણી રંગોળી છે. હવે આગળનું જે છે તે તમારે તમારી જાતે કરવાનું રહેશે. હકીકતમાં આમાં બીજું કાંઈ નથી, આવી રીતે આમ તમારે અલગ અલગ જે છે તે ભાતો બનાવવાની છે. આવી રીતે અહીંયાથી આમ થઈ જશે, અહીંયાથી આમ થઈ જશે, પછી આ બાજુ લઈ આવજો, પછી અહીંયા અને અંતિમ અહીંયા આવી રીતે જે છે તે રંગોળી આપણી બની જશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને વિડીયો સરસ લાગ્યો હશે. ધન્યવાદ.